ભાઈ સાકરિયા તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ નટવરગઢ ગામમાં જે અવાડા સનરાઈઝ કંપની દ્વારા જે સુડતાલીસથી વધારે ખેડૂતના ખેતરમાં કોઈ નોટિસ વગર કોઈ વળતર ચૂકવ્યા વગર જે કામ શરૂ કર્યું હતું તેના અનુસંધાને એમને છવ્વીસ તારીખે કલેક્ટર સાહેબને મળેલ ત્યારે તેમણે ડેપ્યુટી કલેક્ટ કલેક્ટરને અહીંથી તરત સૂચના કરેલ કે આ કંપનીનું કામ ત્વરિત અટકાવવામાં આવે અને ડેપ્યુટી કલેક્ટર તમને બીજા દિવસે મળશે ડેપ્ટી કલેક્ટરે નટવરગઢ ગામના ખેડૂતો સાથે મુલાકાત કરી અને જણાવેલ કે બે દિવસમાં આ તમામ ખેડૂતોના ખેતરમાં જે તાર છે હું હટાવી દઈશ અને જે કાંઈ આપ જે પણ ખેડૂતોને વળતરની જે આપને રજૂઆત હોય તે હું એમની સાથે મુલાકાત તમારી કરાવી અને તમને જે પણ મળવાપાત્ર વધારે વધારે વળતર છે ચૂકવાવીશ અને અમને બે દિવસમાં એમની સાથે મુલાકાતની વાત કરી હતી પણ આજ દિન સુધી આટલા દિવસો વઈ ગયા હોવા સુધી અમારા ખેડૂતનો એક પણ પ્રશ્ન ત્યારબાદ કોઈ વળતર ચૂકવવામાં આવ્યું નથી અને ખેડૂતના ખેતરમાંથી તાર પણ હટાવવામાં આવ્યા નથી એટલા અનુસંધાને આજે અમે ફરી કલેક્ટર સાહેબની રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારી માંગણી એક પણ સંતોષકારક અમને જવાબ મળ્યો જ નથી કે અમારી એક જ માંગણી સંતોષવામાં આવેલ નથી શું પગલાં લેશે આગામી આજે અમે સાહેબને મળીને મેં રજૂઆત કરવા માંગુ છું જો અમારી આજે રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો અમે રાજ્યપાલ શ્રીને તમામ ખેડૂતો સાથે મળી અને જો આમ અહીંયા પણ એમે રજૂઆત કરશું કે અમારો પ્રશ્ન નહીં ઉકેલવામાં આવે તો સત્વારે તમામ સુડતાલીસ એ સુડતાલીસ ખેડૂતો અમે ઈચ્છા મૃત્યુની માંગ જાહેર કરશું એવું એમ સર્વ ખેડૂતે મેનિય વિનુભાઈ ગામ નટોરગઢ તાલુકો લીમડી નટોરગઢ ગામે બે હજાર વીસ એકવીસમાં સનરાઈઝર દ્વારા સોલરની લાઈન ખેંચવા નાખવાનું કામ ચાલુ કરેલું જે તે વખતે કંપનીએ પોલ ઉભા કર્યા તાર ખેંચ્યા ત્યારે એવું જ ખેડૂતને જણાયેલ કે અત્યારે અમે ચાર તાર ખેંચવી છે જ્યારે બીજા ચાર ત્રણ તાર અમે ખેંચવા આવશું ત્યારે ખેડૂતોને પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવશે આજ તેન ત્રણ વર્ષ બાદ જ્યારે અત્યારે કંપની કોઈ પણ ખેડૂતને કોઈ પણ નોટિસ આપ્યા વગર કે તમે અત્યારે વાવેતર ન કરતા અમારે તાર ખેંચવાના છે જ્યારે ખેડૂતે અત્યારે વાવેતર કરી દીધું તે અચાનક જ કંપની તાર ખેંચવા આવી એક પણ રૂપિયાનો કોઈ ખેડૂતને વળતર દેવામાં નથી આવતું અને અમુક અમુક ખેડૂતના તો થી તાર એમને તો જે વાવણી નો કરવાની હોય એવી રીતે કંપની વર્તન કરે છે એક મહિને થી તાર ખેડૂત ના ખેતર માં પીડાશે તો ખેડૂત હવે જાય છે ક્યાં શું માંગણી હવે હવે એવી માંગણી છે કે તો કે આનો તાર પાછા ખેંચા કે આ કંપની જોડે ખેડૂતને બેની ચર્ચા કરીને એકાબીજીને મિટિંગ કરીને એકાબીજીનું પૂરેપૂરું વળતર ચૂકવાય જેથી કરી ખેડૂતને એ ન્યાય થાય અને કંપનીને ન્યાય થાય એટલે ખેડૂતને એ માગણી છે કે હાલમાં ખેડૂતને ક્યાં પૂરેપૂરું વળતર ચૂકવામાં આવે ક્યાં જ્યાં ખેતરમાં તાર પડ્યા છે તે તત્વરે તાર હટાવવાનું કામ કરવામાં આવે